નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તાલ પરમાર. ડેસર તાલુકાના વરસડા ગામે LimbachYuva ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લીમ્બચધામના પટાંગણમાં પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં પાંચ નવયુગલ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ડેસર તાલુકાના વરસડા ગામે LimbachYuva ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાસુદ પૂનમના પાવન દિવસે લીમ્બચધામના આંગણે પ્રથમ વખત સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા, જેમાં ગણેશજીની સ્થાપના બાદ ગ્રહ શાંતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ ડીજેના તાલે વાજતે ગાજતે બગીમાં સવાર વરરાજાઓનું મંડપમાં આગમન થયું હતું, તો કન્યાઓને પણ વાજતે ગાજતે બગીમાં લાવી માયરામાં પધરાવવામાં આવી હતી. પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામી દ્વારા નવદંપતીના આશીર્વચન આપ્યા હતા. LimbachYuva ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પરેશ પારેખ, ડોક્ટર નયનભાઈ પારેખ, ઉપપ્રમુખ ચંદ્રકાંત પારેખ સહિતના લોકો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ વરસડા ખાતે લીંબચ ધામ, જ્યાં સમૂહ લગ્નનું પ્રથમવાર LimbachYuva ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સમાજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો પધાર્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં જ્યારે યુવાનો અને વડીલો પધાર્યા ત્યારે બધાના સાથ સહકારથી એટલું સુંદર આયોજન થયું છે. જે મા બાપ વગરની દીકરી હોય એવાને અમે નિઃશુલ્ક અહીંયા સમૂહ લગ્નમાં જોડે છે, એમના સાથે કોઈ ફી પણ નથી લેતા. બીજું, અમે આ સમૂહ લગ્ન ફક્ત ને ફક્ત એક સમાજ એક જ જગ્યા પર એકત્રિત થઈ અને એક ઓળખ વધે, આત્મીયતા વધે એ માટે આયોજન કર્યું છે.
આજ રોજ LimbachYuva ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ લીંબચધામ વડોદરા ખાતે યોજાયો. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજની 5 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સાથે સાથે સમગ્ર પંચમહાલ અને ખેડા, વડોદરા તમામ જિલ્લાઓમાંથી મહેમાનો પધારી અને શોભામાં અભિવૃદ્ધિ કરી. આજ રોજ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું.
Nation plus news, Desar. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.